મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં, ભલે ભાંગી રે પરે બ્રહ્માંડ રે. એવો દ્રઢ નિશ્ચય, એવી અડગ ઈચ્છા શક્તિ અને એવું અડીખમ મનોબળ એટલે અરુણિમા સિંહા. મોટાભાગના દિવ્યાંગો પોતાની ડિસેબિલિટીનો ઉપયોગ સરકાર તરફથી મળતા લાભો લઈને એક સરળ જીવન જીવવા માટે કરતા હોય છે, ત્યારે અરુણિમા સિંહા આ દિવ્યાંગો સામે એક એવું મજબૂત ઉદાહરણ છે જેને વિશ્વભરમાં ભારત દેશને ગર્વની અનુભૂતિ કરાવી છે. 20 જુલાઈ 1989 ઉત્તર પ્રદેશના આંબેડકર નગરમાં જન્મેલા અરુણિમા રાષ્ટ્રીય ફૂટબોલ અને વોલીબોલના ખેલાડી રહી ચૂક્યા છે. એક દિવસ એપ્રિલ 2011માં જ્યારે સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સની પરીક્ષા આપવા માટે તેઓ દિલ્હી જઈ રહ્યા હતા, ત્યારે ટ્રેનમાં કેટલાક લૂંટારાઓ સાથે તેમની તકરાર થઈ હતી. લૂંટારુઓએ તેમને ચાલતી ટ્રેનમાંથી ફેંકી દીધા. ડાબો પગ કપાઈ ગયો અને કરોડરજ્જુના ભાગમાં ગંભીર ઇજાઓ થઈ. આખી રાત તેમણે રેલવેના પાટાઓ પર કણસતા વિતાવી હતી. આ ઘટના કોઈના પણ માટે જીવનના અંત સમાન બની જાય, પરંતુ અરુણિમાએ તો જીવન જ નવું શરૂ કર્યું. પગ ગુમાવ્યો પછી પણ અરુણિમાની અંદર રહેલા ખેલાડીએ કદી હાર ન માની અને અરુણિમાએ દ્રઢ સંકલ્પ કર્યો કે તેઓ માઉન્ટ એવરેસ્ટ સર કરશે. તેમની સારવાર થયા બાદ લગાતાર કઠોર મહેનત અને નહેરુ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિયરિંગથી તેમને ખૂબ જ અઘરી તાલીમ મેળવ્યા બાદ લગભગ 2 વર્ષની અંદર જ તેઓ નીકળી પડ્યા પોતાનું સપનું પૂરું કરવા માટે એવરેસ્ટ પર. વાતાવરણની સાનુકૂળતાને ધ્યાનમાં રાખીને એવરેસ્ટની મોટાભાગની ચઢાઈ રાતના સમયે કરવામાં આવે છે, ત્યારે આ ચઢાઈ અરુણિમા માટે સરળ ન હતી. જે અંતર કાપવામાં સામાન્ય લોકોને 10થી 15 મિનિટ લાગે, તે જ અંતર કાપતા અરુણિમાને 3 કલાક થતી હતી અને નિર્જન રસ્તામાં જ્યાં નજર પડે ત્યાં માત્ર ને માત્ર મૃતદેહો જ દેખાઈ રહ્યા હતા. જે લોકો તેની પહેલા એવરેસ્ટ સર કરતા આવ્યા હતા તે પણ ઉપર સુધી પહોંચી શક્યા ન હતા. અરુણિમા જ્યારે એવરેસ્ટના શિખર પર પહોંચવાથી માત્ર 2 કલાક દૂરી પર હતા, ત્યારે તેમને ઓક્સિજન ખતમ થવા આવ્યો હતો અને તેમના સાથીદારોએ પાછા વળવા સલાહ આપી હતી. પરંતુ જેમ અર્જુનને આંખમાં માત્ર તેનું લક્ષ્ય દેખાતું હતું, તેવી જ રીતે અરુણિમાને પણ માત્ર ને માત્ર એવરેસ્ટ જ દેખાતું હતું અને તેમણે પાછા ફરવાની સ્પષ્ટ ના પાડી દીધી. આ બધા સંઘર્ષોનો સામનો કરીને 21 મે 2013ના રોજ અરુણિમા સિંહાએ માઉન્ટ એવરેસ્ટ પર તિરંગો લહેરાવ્યો અને અરુણિમા બન્યા એવરેસ્ટ સર કરનાર વિશ્વની પ્રથમ દિવ્યાંગ મહિલા અને એ ક્ષણની તસવીરો આજે પણ લાખો લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. એવરેસ્ટ તો અરુણિમા માટે જાણે કે એક પડાવ જ હતો. એવરેસ્ટથી પરત ફરીને અરુણિમાએ વિશ્વના સાતેય ખંડોમાં આવેલા સૌથી ઊંચા શિખરો સર કરવાનું નક્કી કર્યું અને 1 જાન્યુઆરી 2019 સુધીમાં તો તેમણે Mount Kilimanjaro Africa, Mount Elbrus Europe, Mount Kosciuszko Australia, Aconcagua દક્ષિણ અમેરિકા, ડેનાલી ઉત્તર અમેરિકા અને માઉન્ટ વિન્સન એન્ટાર્કટિકા પર પણ સફળતાપૂર્વક ચઢાઈ કરી બતાવી.
અરુણિમા એટલે અટકતા નથી અને તેઓનું દ્રઢપણે માનવું છે કે કોઈ વ્યક્તિ અસાધારણ હોવા છતાં પણ મોટા સપનાઓ જોઈ શકે છે અને તેમને પૂરા પણ કરી શકે છે. અને આ જ વિચારધારા સાથે તેઓએ લખનૌમાં પંડિત ચંદ્રશેખર વિકલાંગ ખેલ એકેડેમીની સ્થાપના કરી છે. આ એકેડેમી દ્વારા અરુણિમા દિવ્યાંગ અને ગરીબ લોકોને રમતગમતમાં સશક્તિકરણ અને પ્રોત્સાહન આપે છે અને વિકલાંગોને તેમના સપના પૂરા કરવા માટેનો રસ્તો બતાવે છે. અરુણિમા સિંહાને પોતાના આ કાર્યો માટે દેશ વિદેશથી વિવિધ પદવીઓ અને પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓને 2015માં પદ્મશ્રી અને તેન્ઝિનિંગ નોર્ડે એડવેન્ચર એવોર્ડ, યુકેની સ્ટ્રેથક્લાઇડ યુનિવર્સિટી દ્વારા માનદ ડોક્ટરેટથી તેમને નવાજવામાં આવ્યા છે. અરુણિમાએ જ્યારે સાત ખંડોના સર્વોચ્ચ શિખરો સર કરવાની જાહેરાત કરી ત્યારે તેમણે કહ્યું હતું, "સાત શિખરો પર વિજય મેળવીને હું સાબિત કરીશ કે જો તમારી પાસે માનસિક શક્તિ, મજબૂત ઈચ્છા શક્તિ અને દ્રઢ નિશ્ચય હશે તો શારીરિક અપંગતા ક્યારેય તમારા જીવનને લક્ષ્યને પ્રાપ્ત કરવામાં અવરોધ નહીં બની શકે." અરુણિમાએ આજે પોતાના બોલેલા એક એક શબ્દને સાચો પુરવાર કર્યો છે અને સેંકડો લોકો માટે એક જીવતી જાગતી પ્રેરણા છે, કારણ કે જીવનના શિખરો કોઈ શરીરથી નહીં પણ અડગ મનોબળથી સર થાય છે. જો તમને આ વિડીયો શેર લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.